તો આજે દેશભરમાં લોકશાહીના મહાપર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે મતદાનનો જે સમય છે સાતથી સાંજના છ વાગ્યા સુધી રહેવાનો છે. ત્યારે વહેલી સવારથી જ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે આવી પહોંચ્યા છે. ત્યારે આજે ખરાખરીનો જંગ ગુજરાતમાં પચીસ બેઠકો પર થઈ રહ્યું છે. ત્યારે વાત કરવામાં આવે તો દેશમાં આજે ત્રીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે. ત્રાણું બેઠક પર આજે ઉમેદવારોનો જંગ જામ્યો છે. બાર રાજ્યોની ત્રાણું બેઠક પર આજે મતદાન થઈ રહ્યું છે, એટલે કે દેશમાં ત્રીજા તબક્કામાં જ્યારે પરિણામ છે જે છે તે ચાર જૂને આવશે. વાત કરવામાં આવે તો loksabha ચૂંટણીના ગુજરાતમાં સાબરકાંઠાની, તો સાબરકાંઠામાં સવારે સાતથી અગિયાર કલાક દરમિયાન ઓગણત્રીસ પોઈન્ટ સાત ટકા જેટલું મતદાન નોંધાયું છે. આજે સાત વિધાનસભામાં બે હજાર ત્રણસો છવ્વીસ મતદાન મથકો પર ઓગણીસ લાખ છોતેર હજાર ત્રણસો ને ઓગણપચાસ મતદારો જે છે તે મતદાન કરી રહ્યા છે. જ્યારે સાત વિધાનસભામાંથી છ વિધાનસભા બેઠક ભાજપ પાસે છે અને ખેડબ્રહ્મા બેઠક કોંગ્રેસ પાસે. વાત કરવામાં આવે તો આપણે હવે સીધા જઈશું સાબરકાંઠા. દિગ્ગજ અમારા સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. દિગ્ગજ, સાબરકાંઠામાં કેવો માહોલ છે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો લોકસભાની ચૂંટણી જે છે તે આજે યોજાવા જઈ રહી છે. સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર ખાતે અત્યારે હાલ જે પ્રમાણેના દ્રશ્યો ટીવી સ્ક્રીન ઉપર જે જોવા મળી રહ્યા છે તે પ્રમાણે હિંમતનગરની આ હિંમત હાઈસ્કૂલ છે, ત્યાં આગળ loksabha પાંચ લોકસભાની જે બેઠક છે તેના માટે અત્યારે હાલ મતદાન થઈ રહ્યું છે. અત્યારે હાલ બાર વાગ બપોરે બાર વાગ્યાનો સમય થયો હોવા છતાં પણ જે લાઈન છે તે યથાવત જોવા મળી રહી છે. ખાસ કરીને સાબરકાંઠા જિલ્લામાં સરેરાશ જો વાત કરવામાં આવે તો સવારે સાત થી અગિયાર કલાક સુધી ઓગણત્રીસ પોઈન્ટ સાત ટકા જેટલું મતદાન જે નોંધાયું છે. હિંમતનગરની વાત કરવામાં આવે તો અઠ્યાવીસ પોઈન્ટ પંચોતેર, ત્યારબાદ ઈડરની વાત કરવામાં આવે તો અઠ્યાવીસ પોઈન્ટ પચાસ, ખેડબ્રહ્માની વાત કરવામાં આવે તો એકત્રીસ પોઈન્ટ છન્નું, ત્યારબાદ પ્રાંતિજની જો વાત કરવામાં આવે તો છવ્વીસ પોઈન્ટ પંચ્યાસી ટકા મતદાન જે છે તે નોંધાયું છે. હાલ બપોર હોવા છતાં પણ લાઈનો જે છે તે યથાવત છે. જી
જી દિગ્ગજજી, વાત કરવામાં આવે તો જે અત્યારે હાલ રાજ્યમાં ગરમી પડી રહી છે, આકરી ગરમી પડી રહી છે રાજ્યમાં, ત્યારે આવા સમયમાં પણ મતદારો પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવા માટે વહેલી સવારથી લાઈન લગાડી દીધી છે. ત્યારે યુવાઓમાં પણ ખાસ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે હું પૂછવા માંગીશ કે ત્યાં મતદાન મથક પર કેવા પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે? દિગ્ગજ.
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો સવારથી જ જે મતદાતાઓ હતા તે લોકો પોતાનો મત આપવા માટે મતદાન મથકે પહોંચ્યા હતા. ખાસ કરીને હિંમતનગરની વાત કરવામાં આવે તો હિંમતનગર સવારે સાત વાગ્યાથી જ જે લોકો હતા તે મતદાન માટે પહોંચ્યા હતા. ગ્રામ્ય વિસ્તારની અંદર પણ મતદાન જે જે છે તે લોકો વહેલી સવારે કર્યું હતું. અત્યારે હાલ બપોર હોવા છતાં પણ લાઈનો છે તે યથાવત છે. બીજી બાજુમાં વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક ભાજપ દ્વારા જે આચાર આદર્શ આચાર સંહિતા કરી એનો ભંગ જોવા મળ્યો હતો. પ્રાંતિજના જે રામપુરા છે ત્યાં આગળ ભાજપની છત્રી દ્વારા પ્રચાર આજે પણ યથાવત જોવા મળ્યો હતો. ક્યાંક ને ક્યાંક એ સોશિયલ મીડિયામાં જે વિડીયો છે, ફોટોગ્રાફ છે તે વાયરલ થયા હતા. જી
વાત કરવામાં આવે અત્યાર સુધીના આંકડાની, હું આપને જણાવી દઉં તો કચ્છમાં ત્રેવીસ પોઈન્ટ બાવીસ ટકા મતદાન થયું છે. ત્યારે વાત કરીએ બનાસકાંઠામાં સૌથી વધુ મતદાન નોંધાયું છે. ત્યારે પાટણની વાત કરીએ તો ત્રેવીસ પોઈન્ટ ત્રેપન પાટણમાં મતદાન નોંધાયું છે. સાબરકાંઠામાં સત્યાવીસ પોઈન્ટ પચાસ નોંધાયું છે આંકડો. ગાંધીનગરમાં પચીસ પોઈન્ટ સડસઠ મતદાનનો જે આંકડો નોંધાયો છે. અમદાવાદ ઈસ્ટમાં એકવીસ પોઈન્ટ ચોસઠ નોંધાયો છે. રાજકોટની બેઠક પર ચોવીસ પોઈન્ટ છપ્પન આંકડો છે, તો પોરબંદરની બેઠક પર વીસ પોઈન્ટ પંચ્યાસી નોંધાયો છે. જુનાગઢ ત્રેવીસ પોઈન્ટ બત્રીસ મતદાનનો આંકડો અત્યાર સુધી નોંધાયો છે. તો હવે સાબરકાંઠાથી અમારા સંવાદદાતાથી જાણીશું કે મતદારોનો મિજાજ કેવો છે. દિગ્નેશ, ત્યાં મતદારોનો મિજાજ કેવો છે?
જી ચોક્કસથી આપણી સાથે એક મતદાર જોડાયા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન. શું કહેશો, આજે loksabha ચૂંટણી છે, સવારથી જ મતદાન જે છે તે શરૂ થઈ ગયું છે, આપ પણ આયા છો, આપ યુવા છો, શું કહેશો તે બાબતે?
ભાજપ જીતે બસ, બીજું કઈ કહેવા માંગતો નથી.
અચ્છા, તો જે મતદાર છે તે ભાજપ જીતે તે પ્રમાણેની ચર્ચા કરી રહ્યા છે. આપણી સાથે એક અન્ય વ્યક્તિ છે, તેમની સાથે પૂછવાના પ્રયત્નો કર્યો. શું કહેશો, આજે ચૂંટણી છે, મતદાન થયું કે કેમ?
હમ. ના, સારું મતદાન ચાલી રહ્યું છે અને વ્યવસ્થા સારી છે કે ઠંડક છે, તો કોઈ બી આમ માણસ સારી રીતે બેસી શકે.
આપે અને આપના પરિવાર દ્વારા મતદાન થયું?
હા, ચાલુ જ છે ને, લાઈનમાં ઊભા છે.
હા, તો જે પ્રમાણે હિંમતનગરની જે આ હિંમત હાઈસ્કૂલ છે ત્યાં આગળ સવારથી જ જે મતદારો છે તે લોકો સવારથી જ પહોંચે ત્યાં પહોંચ્યા હતા અને અત્યારે બપોરનો સમય છે, બપોરનો સમય છે તેમ છતાં પણ લાઈનમાં યથાવત છે. બીજી તરફની જો વાત કરવામાં આવે તો જે ચૂંટણી પંચ દ્વારા ખાસ કરીને જે વ્યવસ્થા ની વાત કરવામાં આવી હતી, ક્યાંક ને ક્યાંક જે વ્યવસ્થા છે તેનો અભાવ જોવા મળી રહ્યો છે. બે દિવસ અગાઉ સાબરકાંઠા જિલ્લા કલેક્ટર અને ચૂંટણી પંચ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી અને ત્યારબાદ જે માહિતી આપવામાં આવી હતી, તમામ જે બૂથ છે ત્યાં આગળ મેડિકલની સુવિધા માટે ચર્ચા કરવામાં આવી હતી, સેલ્ફી પોઈન્ટની વાત કરવામાં આવી હતી. ત્યારબાદ અરવલ્લી તેમજ પોળોની એક થીમ દ્વારા એક ગેટ બનાવવાની વાત કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક વાસ્તવિક હકીકત જોવામાં આવે તો હાલ જે મત છે ત્યાં આગળ આ પ્રકારની કોઈ સગવડ છે નહીં, એટલે કે
એ દિગ્નેશ, હું જાણવા માંગીશ આપશે કે ત્યાં પોલીસ સુરક્ષા બંદોબસ્ત કેવો ગોઠવવામાં આવ્યો છે મતદાન મથક પર?
જી, વાત કરવામાં આવે તો loksabha બે હજાર ચોવીસની સામાન્ય ચૂંટણી માટેનું આજે ત્રીજા તબક્કાનું મતદાન યોજાયું છે. સાબરકાંઠા loksabha બેઠકની વાત કરીએ, સાત વિધાનસભામાં ત્રેવીસ બે હજાર ત્રણસો ને છવ્વીસ મતદાન મથકો પર ઓગણીસ લાખ છોતેર હજાર ત્રણસો ઓગણપચાસ મતદારો મતદાન કરી રહ્યા છે. આજે વહેલી સવારથી મતદારોની જે લાઈન જે છે તે લાગી ગઈ છે.
તે લાગી ગઈ છે.
મને અવાજ છે ને. જી દિગેશ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.